Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. ઈડલી પોડી બનાવીશું. ઈડલી પોડી પણ તમે એને કહી શકો છો અથવા તો તમે એને ગન પાવડર પણ કહી શકો છો. આ જે ચટણી છે કે પાવડર છે એ ઈડલી સાથે, ઢોસા સાથે બહુ જ સરસ લાગે છે. તો એના માટે આપણે અડદની દાળ, ચણાની દાળ અને તુવેરની દાળ, આ ત્રણ વસ્તુની જરૂર પડે છે. એની સાથે આખા લાલ મરચાં હોય છે, તલ છે, લીમડો છે, એ બધી જ વસ્તુ ઉમેરવામાં આવે છે. તો એમાં સૌથી પહેલાં આપણે એક વાટકી અડદની દાળ લઈશું, એટલે એક કપ અડદની દાળ કે એક વાટકી, તમે જે પણ મેઝરમેન્ટ લો એ એક સરખું લેવાનું છે. તો અત્યારે મેં આ એક વાટકી અડદની દાળ લીધેલી છે અને એને થોડી શેકી લેવાની છે. હવે અત્યારે તો આપણે કેવું કરી રહ્યા છીએ કે જે પણ વસ્તુ છે એને બધાને શેકવાની છે. આપણે બહુ વધારે પ્રમાણમાં, એટલે કે બહુ જ બલ્કમાં આપણે આ ચટણી નથી, પાવડર નથી બનાવી રહ્યા, આપણે આપણા ઘર પૂરતું બનાવી રહ્યા છીએ. પણ તમે બહુ જ વધારે પ્રમાણમાં જો આ પાવડર બનાવતા હો ને તો દરેકે દરેક વસ્તુ છે ને એને અલગ અલગ શેકવાની છે. અત્યારે આપણે એને વન બાય વન જે રીતે એનું જે જે દાળ છે એ વધારે ઝડપથી શેકાઈ જાય એને પહેલાં લેશું, પછી લેવાની છે, અને જે પાંચ જેને શેકાતા વાર લાગે એને સૌથી પહેલાં એડ કરી દેવાની છે. મેં અહીંયા અડદની દાળ લીધેલી છે અને અડદની દાળને હું શેકી રહી છું, જેથી કરીને એનો બધો ભેજ નીકળી જાય. અને જ્યારે પણ આપણે આવા કોઈ પાવડર, ચટણી બનાવતા હોઈએ ને કે મસાલા કોઈ તૈયાર કરતા હોઈએ ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એનું જે ટેમ્પરેચર છે એ ખૂબ જ અગત્યનું છે. એટલે કે મીડિયમ ફ્લેમ પર એને શેકવાની છે, બહુ વધારે ફાસ્ટ ફ્લેમ પર નથી શેકવાની. પ્લસ બીજી વાત એ છે કે એ જે એની અંદરથી સુગંધ આવે ને ત્યાં સુધી શેકવાની છે. એનો એકદમથી કલર ચેન્જ થઈ જાય એટલું કે લાલ કલર થઈ જાય ત્યાં સુધી નથી શેકવાનું. એનું કારણ છે કે દરેક દાળ છે કે દરેકે દરેક ઇન્ગ્રીડિયન્ટ છે ને એની પોતાની એરોમા છે, સુગંધ છે. તો હવે તમે જો એને વધારે શેકી લેશો ને તો એની એ સુગંધ જતી રહેશે અને તમે જે પણ ચટણી, પાવડર કે જે પણ બનાવશો ને મસાલા, એમાં એટલી સરસ સુગંધ નહીં આવે. હવે આપણે એની અંદર ચણાની દાળ ઉમેરી દઈશું. અત્યારે જે અડદની દાળ છે એ ગરમ થઈ ગઈ છે અને અધકચરી શેકાઈ છે, એકદમ પૂરેપૂરી નથી શેકાઈ. તો હવે એની જોડે આપણે તુવેરની દાળ ઉમેરી, ચણાની દાળ ઉમેરી લેવાની છે. તો અત્યારે મેં એક કપ ચણાની દાળ લીધેલી છે, એટલે જેટલા પ્રમાણમાં અડદની દાળ લીધી છે એટલા જ પ્રમાણમાં મેં ચણાની દાળ ઉમેરેલી છે. સાથે સાથે આપણે તુવેરની દાળ ઉમેરીશું. તુવેરની દાળ અત્યારે હું લગભગ બે ટેબલ સ્પૂન જેટલી જ લઈશ. તુવેરની દાળ વધારે પ્રમાણમાં નથી લેવાની. તો બે ટેબલ સ્પૂન મેં તુવેરની દાળ લીધેલી છે. હવે આ ત્રણેય વસ્તુને સુગંધ આવે ને ત્યાં સુધી શેકી લેવાની છે.
જો દાળ સરસ શેકાઈ ગઈ છે, એનો કલર ચેન્જ નથી થયો પણ આમ અવાજ સરસ આવે છે અને એકદમ સરસ કડક પણ થઈ ગઈ છે. હવે એની અંદર આપણે પાંચ કપ તલ ઉમેરી લઈશું. તલને શેકાતા જરાય વાર નથી લાગતી, એટલા માટે આપણે સૌથી લાસ્ટમાં એડ કરીએ છીએ. અને ફ્લેમ ઓફ કરી દઈશું, કારણ કે આપણું પેન છે એ ગરમ છે અને એની સાથે તલ પણ સરસ શેકાઈ જશે. એકાદ મિનિટ માટે આવી રીતે હલાવતા રહીશું એટલે તલ શેકાઈ જશે અને પછી આ દાળને ઠંડી કરવા માટે મૂકી દઈશું. તલ સરસ શેકાઈ ગયા છે અને તલ નાખવાના કારણે એની અંદર એક મસ્ત મજાની સુગંધ એટલે કે નટીનેસ આવશે અને એના કારણે આ પોળીનો સ્વાદ બહુ જ સરસ લાગશે. હવે આ મિશ્રણને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય ને પછી આપણે એને ક્રશ કરીશું. હવે આપણે મેં લીમડાના પાન લીધેલા છે, એ લગભગ પચીસથી ત્રીસ નંગ લીમડાના પાન છે, એને શેકી લેવાના છે. એની ડ્રાયનેસ એટલે કે એને જે ભેજ છે એ ઉડી જાય ને ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. જો લીમડાના પાન એકદમ સરસ શેકાઈ ગયા છે અને એકદમ સરસ કડક પણ થઈ ગયા છે. હવે એની અંદર આ કાશ્મીરી લાલ મરચાં છે, લગભગ બારથી પંદર નંગ આપણે ઉમેરી લેવાના છે અને એને પણ શેકી લેવાના છે. એને આવી રીતે ટુકડા પણ કરી શકાય છે, તો ઝડપથી શેકાઈ જશે. આખા લાલ મરચાં શેકતા હોઈએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એનો કલર તો જરા પણ ચેન્જ ન થવો જોઈએ. જો કલર ચેન્જ થશે તો પોળીનો કલર એકદમ ડાર્ક થઈ જશે અને આ મરચાં છે એકદમ કાળા પડી જશે, એટલા માટે એને આવતા જતા જ શેકવાના છે. મરચાં શેકાઈ ગયા છે, એને પણ ઠંડા કરવા માટે રાખી દઈશું. લીમડો અને લાલ મરચાં છે એ સરસ કડક થઈ ગયા છે અને સાથે સાથે ઠંડા પણ પડી ગયા છે. એને મિક્સી જારમાં લઈ લઈશું ક્રશ કરવા માટે. સૌથી પહેલાં આપણે દાળ પીસતા પહેલાં આ બંને વસ્તુને પીસી લેવાની છે. એની સાથે આપણે એક ટીસ્પૂન હિંગ ઉમેરી લઈશું, એક ટેબલ સ્પૂન મીઠું લઈશું, કારણ કે મીઠું આપણે દાળના ભાગનું પણ લઈ રહ્યા છીએ એટલે એક ટેબલ સ્પૂન મીઠું લઈશું.
ને અત્યારે આપણે એક ચમચી કલર માટે લાલ મરચું પાવડર ઉમેરી રહ્યા છીએ અને જો જરૂર લાગશે તો ફરીથી આપણે ઉમેરી શકીએ છીએ. દાળ પીસાય પછી એવું લાગે કે કલર હજી પણ લાઇટ લાગે છે તો હજી આપણે ફરીથી એક કે બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી લેવાનું છે. હવે આ મિશ્રણને આપણે ક્રશ કરી લઈશું. જો આ સરસ પીસાઈ ગયું છે, એને એક બાઉલમાં લઈ લઈશું આપણે, એક પ્લેટમાં લઈ લેવાનું છે. અને હવે જે આ દાળ અને તલ અને દાળનું જે મિશ્રણ છે ને એને આપણે ક્રશ કરી લઈશું. તો એને મિક્સી જારમાં લઈ લઈશું. પહેલાં દાળ સરસ પીસાઈ ગઈ છે. હવે બંને મિશ્રણને આપણે મિક્સ કરી લઈશું. સૌથી પહેલાં આપણે જે આ મરચાંવાળું મિશ્રણ છે ને, મરચાં અને લીમડાનું, એ મિશ્રણ લેવાનું છે. અને આ મિશ્રણમાં આપણે એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી લઈશું, જેથી કરીને કલર પણ સરસ આવે અને લુક પણ એનો સરસ આવે. તેલ ઉમેરવાના કારણે કલર સરસ થઈ જતો હોય છે. હાથેથી મિક્સ કરી લઈશું. તેલ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર દાળનું મિશ્રણ છે એ ઉમેરી લેવાનું છે. હાથેથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને સરસ રીતે ભળી જાય. જો એકદમ મસ્ત એવો પોળી પાવડર અથવા તો ગન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આ પોળી પાવડર તમે લાંબો ટાઈમ સુધી સ્ટોર કરી શકો છો, કારણ કે આમાં બધી દાળ છે એ સરસ રીતે આપણે શેકીને લીધેલી છે અને મરચાં અને લીમડો પણ શેકીને લીધેલા છે, એટલે એનો સુગંધ પણ બહુ જ સરસ આવે છે અને સ્વાદમાં બહુ જ સરસ આવશે લાગે છે. તમે જ્યારે બહારથી લેવા જશો ત્યારે આ જ ગન પાવડર તમને ખૂબ જ મોંઘો મળશે, જ્યારે ઘરે તમે બહુ જ સરળતાથી અને એના અડધા ભાવમાં તમે ઘરે બનાવી શકશો. તો ગન પાવડર તૈયાર થઈ ગયો છે, આપણે એને સર્વ કરી લઈએ.